કાગળ લીધો ને? હવે આપણે પંખો બનાવવાનો છે. શું બનાવવાનું છે? ચલો, હવે છે ને એક પટ્ટી, હા, એ રીતે પટ્ટી વાળો, એક એક પટ્ટી વાળો, પટ્ટી જેવું બનાવવાનું છે. પછી છે ને કાગળ ઊંધો કરીને એ પટ્ટી પાછળ વાળવાની. કાગળ ઊંધો કર દો. વાળ્યા પછી, હા, બસ ઊંધો કર દો. હવે ફરી પટ્ટી વાળો. ઊંધો કર સુતા, ઊંધો. જો કાગળ, હા, ફરી ઊંધો કરો, પટ્ટી વાળો, ઊંધો કરો, પટ્ટી વાળો, એવું કરો ને પંખો બની જશે. શું બનશે? હા, આવડી ગયું, વેરી ગુડ. ચલો, એવી રીતે બનાવો. હા, બસ એવી રીતે. હા, વેરી ગુડ. હા, સરસ. હા, શીખવાડું. હા ને, હા, એવી રીતે. હવે પાછો ઊંધો કર કાગળ. પાછો કાગળ ઊંધો કરવાનો. ફરી પટ્ટી વાળો.